સોશિયલ મીડિયામાં ગર્લફ્રેન્ડના બનાવેલો ફોટો મિત્રના મોબાઈલમાંથી ડિલીટ કરવા બાબતે કહેવા જતાં ઝઘડો થયો હતો. આ ઝઘડામાં ત્રણ ભાઈએ બે યુવકો પર ચપ્પુના ઘા ઝીકી દેતા એકનું મોત થવા પામ્યું હતું. ચોકબજાર પોલીસે ત્રણ હત્યારા ભાઈઓ સામે ગુનો નોંધી ધરપકડ કરી છે. સુરતમાં નાની નાની વાતોમાં હત્યાના પ્રયાસ અને હત્યાના બનાવો ખૂબ જ બની રહ્યા છે, ત્યારે ચોકબજાર પોલીસ મથકની હદમાં વેડ રોડ પર બહુચરનગરની દુકાન પાસે ઓડિશાવાસી લિંગારાજ બહેરા તેનો મિત્ર બલરામ સ્વાઈન હત્યારા રામકૃષ્ણને 19મી રાત્રે મળવા ગયા હતા. લિંગારાજના મિત્ર રામકૃષ્ણના ફોનમાં લિંગારાજની બહેનપણીના સોશિયલ મીડિયાના ફોટો મોબાઈલમાં હતા. આ ફોટો રામકૃષ્ણને મોબાઈલમાંથી ડિલીટ કરવા કહ્યું હતું. આથી રામકૃષ્ણએ લિંગારાજ અને બલરામ સાથે ઝઘડો કરવા લાગ્યા હતા, જેમાં રામકૃષ્ણ તેના બે ભાઈઓએ દોડી આવી બલરામ અને લિંગારાજ પર ચપ્પુથી હુમલો કરી દીધો હતો, જેમાં બલરામ લક્ષ્મણ સવાઈનું સારવાર દરમિયાન મોત થયું છે.
ગઈકાલે તારીખ 19/4ના રોજ રાત્રિના આશરે 10 વાગ્યાના અરસામાં વેડ રોડ બહુચરનગર સોસાયટીની અંદર બે મિત્રો લિંગારાજ માગી બહેરા, મૂળ ઓરિસ્સાના રહેવાસી, અને એમના મિત્ર રામકૃષ્ણ બહેરા, એ બંને વચ્ચે ઝઘડો થયેલો. અને ઝઘડાનું કારણ એવું હતું કે જે લિંગારાજ છે એણે એવી શક અને વહેમ હતો કે એમનો મિત્ર રામકૃષ્ણ, જે છેલ્લા 4-5 વર્ષથી એમનો મિત્ર છે, એના મોબાઈલમાં એની ગર્લફ્રેન્ડનો ફોટો અને વિડીયો છે. જે વિડીયો અને ફોટો ડિલીટ કરવા બાબતે લિંગારાજ અને એનો એક અન્ય મિત્ર બલરામ, આ બંને જણા આ રામકૃષ્ણના ઘરે જાય છે. ઘરે જઈ અને એ વિડીયો ડિલીટ કરવા બાબતે માથાકૂટ કરે છે. માથાકૂટના અંતે આ રામકૃષ્ણ અને એના બે બીજા સગા ભાઈઓ અને આ બંને વચ્ચે ઝઘડો તકરાર થાય છે અને એ અરસામાં આ રામકૃષ્ણ બલરામ અને લિંગારાજને છરીના એક એક ઘા મારે છે, જેમાં બલરામ લક્ષ્મણભાઈ સ્વાઈન, ઉંમર વર્ષ 25, એનું સારવાર દરમિયાન રાત્રિના મોત નીપજે છે અને લિંગારાજ માંગી બહેરા, જે એમનો રામકૃષ્ણનો 4-5 વર્ષથી મિત્ર હોય, એ હાલ સારવાર હેઠળ છે. આ ત્રણેય આરોપીઓની પોલીસે ધરપકડ કરી લીધેલ છે અને આગળની તપાસ ચાલુ છે.
કઈની પ્રોફાઇલ છે સાહેબ આગળની?
ના, આ વ્યક્તિઓ, તમામ વ્યક્તિઓ મૂળ ઓરિસ્સાના રહેવાસીઓ છે અને કોઈ ગુનાહિત પ્રોફાઇલ આમની નથી.
લિંગારાજ હોસ્પિટલમાં છે તો બનાવ લઈને ઘટના સ્થળે દોડી ગયેલી ચોક બજાર પોલીસે તાત્કાલિક તપાસ હાથ ધરી હત્યારે રામકૃષ્ણ ઉર્ફે કાલિયા તારિણી બહેરા, તેના ભાઈઓ રાજેન્દ્ર તારિણી બહેરા અને કીટુ તારિણી બહેરાની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.